અબડાસા તાલુકાના બીટીયારી ખાતે કુળદેવી શ્રી પૂર્ણા માતાજી ભદ્રા પરિવાર આયોજિત ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમ ત્રિદિવસીય મહોત્સવને આનંદ ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સર્વ ભાવિ ભક્તો સહપરિવાર સાથે આ મહોત્સવમાં જોડાયા હતા. જેમાં આજે પ્રથમ દિવસે સવારના દેહશુદ્ધિ, ગણેશ પૂજન અને મંડપ પ્રવેશ તેમજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોર બાદ કુંડ પૂજા, ગ્રહ હોમ, સ્થાપિત દેવ આહ્વાન અને સંધ્યા આરતી, મહાપ્રસાદ તેમજ રાત્રે ભવ્ય મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર વિશાલ ગઢવી તેમજ પૂનમ ગઢવીએ મોજ કરાવી હતી.